તમે YouTube ઉપર ગ્રોથ કરવા માટે બધી જ મહેનત કરી રહ્યા છો, પરંતુ વ્યૂઝ અને સબસ્ક્રાઇબ વધી નથી રહ્યા. તો આજે હું તમારી સાથે YouTube ઉપર સક્સેસફુલ થવા માટેની એવી સિક્રેટ ટિપ્સ શેર કરવાનો છું જે મોટા ક્રિએટર્સ પણ ફોલો કરે છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને હા, ચેનલ ઉપર નયા હો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો. નમસ્કાર દોસ્તો, સૌથી પહેલી અને અગત્યની વાત તો તમારા કન્ટેન્ટનું રાઇટ નિશ એટલે મીન્સ કે રાઇટ સબ્જેક્ટ ખૂબ જ મહત્વનો છે. તમે ફાઇનાન્સ, ગેમિંગ, education, કોમેડી કે પછી બ્લોગ ચેનલ, કોઈ પણ સબ્જેક્ટમાં હો, પણ ઓડિયન્સ ડિફાઇન હોવી ખૂબ જ મહત્વની છે. એમાં તમે ટ્રેન્ડિંગ ટોપિક માટે YouTube search bar કે પછી ગૂગલ ટ્રેન્ડનો ઉપયોગ કરી શકો છો. બીજા નંબરની વાત કરીએ તો YouTube ઉપર થંબનેલ અને ટાઇટલ ખૂબ જ મહત્વના છે. YouTube એ ક્લિક બેઝડ પ્લેટફોર્મ છે, તેથી YouTube ઉપર તમારા વિડીયોમાં થંબનેલ અને ટાઇટલ એ ખૂબ જ એન્ગેજિંગ હોવા ખૂબ જ મહત્વના છે. દાખલા તરીકે ટાઇટલમાં તમે કોઈ એવો વિડીયો છે કે યુટ્યુબમાંથી કમાણી કઈ રીતે કરી શકાય, તો તમે એવું ટાઇટલ રાખો કે how to earn in YouTube, એટલે મીન્સ કે YouTube ઉપર કમાણી કઈ રીતે કરી શકાય. તો એના બદલામાં તમે એવું ટાઇટલ રાખો કે 30 દિવસમાં યુટ્યુબથી 1 લાખ કઈ રીતે કમાવી શકાય. તો આ બીજા નંબરનું જે થંબનેલ છે કે ટાઇટલ છે તે બહુ જ એન્ગેજિંગ લાગે છે અને તરત કોઈ પણ નવો ઓડિયન્સ હોય તો એ તમારા વિડીયો પર ક્લિક કર્યા વગર રહેતું નથી. એટલે YouTube ઉપર થંબનેલ અને ટાઇટલનું ખૂબ જ મહત્વ છે. અને ટાઇટલ એ ટાઈપનું હોવું જોઈએ તો જે કંઈક અલગ, કંઈક યુનિક હોય, એ બહુ ખૂબ જ મહત્વનું છે. થંબનેલ માટે તમે બ્રાઇટ કલર, બોલ્ડ ટેક્સ્ટ અને ઇમોશનલ ફેસથી તમે આઈ કેચિંગ થંબનેલ બનાવી શકો છો. અને ટાઇટલ માટે તમે એમાં અમુક સિક્રેટ વર્ડ્સ કે સિક્રેટ શબ્દો જેવા કે મસ્ટ વોચ, સિક્રેટ, હેક એવા શબ્દોનો ઉપયોગ કરી પણ ટાઇટલ એન્ગેજિંગ બનાવી શકો. બીજા નંબરની વાત કરીએ તો વિડીયોની વોચ ટાઈમ. તો વિડીયોમાં શરૂઆતના 5થી 10 સેકન્ડ એ વિડીયોનું ફ્યુચર ડિસાઇડ કરે છે. એટલે વિડીયોની શરૂઆત છે એ ખૂબ જ એન્ગેજિંગ હોવી ખૂબ જ જરૂરી છે. વિડીયોમાં શરૂઆતના 5-10 સેકન્ડમાં તમે એવા ક્વેશ્ચન પૂછો કે એવું કંઈક નવું પ્લે કરો એન્ગેજિંગ કે જો કોઈ પણ ઓડિયન્સને ક્યુરિયોસિટી જાગે, એટલે એના ક્વેશ્ચન અંદર એના માઇન્ડમાં ક્વેશ્ચન જાગવું જોઈએ કે વિડીયો એનાથી આગળ એ જોવે. દાખલા તરીકે તમે કોઈ ટેકનિકલ ચેનલ બનાવતા હો યુટ્યુબના વિશે, તો એમાં તમે શરૂઆતમાં કહી શકો કે આ વિડીયોમાં તમને યુટ્યુબના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન અહીં મળશે. એ રીતના એન્ગેજિંગ ઓડિયન્સને એંગેજ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. અને વિડીયો જો શરૂઆતના 5થી 10 સેકન્ડમાં એ ઓડિયન્સને ગમે તો એ આખો વિડીયો જોવે છે. જો વિડીયોમાં એડિટિંગ એ ખૂબ જ મહત્વનો રોલ છે, એટલે ફાસ્ટ પેસ્ડ વિડીયો એડિટિંગ એ ખૂબ જ જરૂરી છે. અને બીજું કે સ્લો પાર્ટ હોય તો એમાંથી તમે કટ કરી અને એને રિમૂવ કરી શકો છો. અને વિડીયોમાં બીજું એક ઝૂમ ઇન અને ઝૂમ આઉટ કરી અને તમે એવી ઇફેક્ટ યુઝ કરી અને તમે એન્ગેજિંગ વધારે વિડીયો બનાવી શકો. ચોથી વાત કે યુટ્યુબમાં સક્સેસ થવા માટે કન્સિસ્ટન્સી અને એસઈઓનું ખૂબ જ મહત્વ છે. એટલે રેગ્યુલર તમે અઠવાડિયામાં 2 થી 3, જે પણ અઠવાડિયામાં 2 થી 3 કે 3 થી 4, કોઈ પણ રેગ્યુલર એક વિડીયો બનાવતા હોય, 2 દિવસે એક વિડીયો બનાવતા હોય, પણ કમસે કમ એક અઠવાડિયામાં 2 થી 3 વિડીયો તો પોસ્ટ જરૂર કરો. એટલે તમારું YouTube શું છે કે એક એલ્ગોરિધમ ઉપર કામ કરે છે, એટલે તમારું એ એલ્ગોરિધમ એ મશીન બેઝડ સિસ્ટમ હોય છે, એ કોઈ માણસ હોતું નથી, બરોબર? એટલે એ રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરશો તો એક એલ્ગોરિધમના માધ્યમથી, યુટ્યુબના એલ્ગોરિધમના માધ્યમથી તમારા વિડીયો વધુમાં વધુ એ શેર કરશે આગળ. બીજું કે વિડીયોમાં શરૂઆતના 24 કલાક એ ખૂબ જ મહત્વના છે અને જો શરૂઆતના 24 કલાકમાં જો વિડીયોમાં એન્ગેજમેન્ટ વધારે આવે તો યુટ્યુબનો એલ્ગોરિધમ એ બીજા વધારે માણસો, વધારે ઓડિયન્સ જોડે એ તમારા વિડીયોને શેર કરે છે. તો એ શરૂઆતના 24 કલાકમાં વિડીયોનું એન્ગેજમેન્ટ વધારવા માટે તમે સોશિયલ મીડિયા ઉપર શેર કરી અને એનું એન્ગેજમેન્ટ વધારી શકો છો. બીજી એક વાત કે વિડીયોમાં એન્ગેજમેન્ટ અને ઓડિયન્સ લોયલ્ટી બિલ્ડ કરવા માટે તમે કોલ ટુ એક્શન મીન્સ કે સીટીએ, એટલે કોલ ટુ એક્શન એટલે મીન્સ કે વિડીયોની અંદર તમે એવું કહી શકો કે ભાઈ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આ રીતનું તમે કોલ ટુ એક્શન આપશો તો તમારા વિડીયોમાં એન્ગેજમેન્ટ વધશે, કેમ કે ઓડિયન્સ તમારા વિડીયોને લાઈક કરશે, શેર કરશે અને એમાં સબસ્ક્રાઇબ પણ તમારા વધશે. બીજી વાત કે યુટ્યુબમાં ખાલી એડસેન્સ એટલે ખાલી એડ આપવાથી પૈસા આવે બસ એટલું જ નથી. યુટ્યુબમાં તમે સ્પોન્સરશીપ, એફિલિએટ માર્કેટિંગ અને તમારા કોર્સ મીન્સ કે કોર્સ બનાવો, કોઈ એવું ફાઇનાન્સનું હોય, કોઈ એજ્યુકેશનના વિડીયો બનાવતું હોય તો તમે એના કોર્સ બનાવી અને સેલ કરીને પણ સારી એવી કમાણી કરી શકો છો. જો તમારે યુટ્યુબમાં સક્સેસ થવું હોય અને સફળતા મેળવવી હોય તો રેગ્યુલર વિડીયો અપલોડ કરો અને દિવસે ને દિવસે તમારા અંદર અપડેટ, કંઈ પણ તમારી જે પણ મિસ્ટેક થતી હોય, મારી પણ મિસ્ટેક થાય છે, એ પણ હું દિવસે દિવસે અપડેટ કરું છું. એ રીતે દિવસે ને દિવસે તમારી મિસ્ટેકોને તમે સુધારો કરો મિસ્ટેકોમાં અને અપડેટ થતા રહો અને નવા નવા વિડીયો બનાવતા રહો અને રેગ્યુલર અપલોડ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં YouTube પાવર જરૂર લખો. નમસ્કાર.